શું રાહુલ ગાંધીને ગુજરાત કોંગ્રેસની બીમારી નથી મળતી? ગુજરાત કોંગ્રેસનું ફોકસ હાલ સૌરાષ્ટ્ર પર છે. સૌ કોઈ જાણે છે કે છેલ્લા ઘણા સમયથી રાહુલ ગાંધીના આટાફેરા સૌરાષ્ટ્રમાં વધ્યા છે. રાહુલ ગાંધીની એક સપ્તાહમાં આ બીજી મુલાકાત સૂચવે છે કે કોંગ્રેસ હવે સૌરાષ્ટ્રને ધ્યાનમાં રાખીને આગામી ચૂંટણીની તૈયારી કરી રહ્યું છે. વધતી જતી સૌરાષ્ટ્ર યાત્રા સ્પષ્ટ સૂચવે છે કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી રાજકીય વનવાસ ભોગવી રહેલી કોંગ્રેસ ને બેઠી કરવા માટે રાહુલ ગાંધી રાત દિવસ મહેનત કરી રહ્યા છે. પરંતુ સવાલ એ છે કે શું રાહુલ ગાંધીની મહેનત છે ફળશે? નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. કેન્દ્રીય રાજકારણમાં ભાજપની સત્તા સામે સતત લડી રહેલા કોંગ્રેસ પક્ષને પરાજયનો સામનો કરવો પડી રહ્યો છે. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી વારંવાર ગુજરાતની મુલાકાતે આવતા રહે છે, પરંતુ મૃતપ્રાય કોંગ્રેસમાં જીવ આવતો નથી અને રાહુલ ગાંધીને હંમેશા ધક્કા ખાય છે તેમ વધુ ધક્કાઓ ખાવા પડે છે. ગુજરાત કોંગ્રેસ દિન પ્રતિદિન કંગાળ સ્થિતિમાં ધકેલાતી જાય છે, લોકપ્રિયતા મળતી નથી, રાજકીય સશક્તિકરણ થતું નથી અને તેની પાછળની બીમારીઓ કેન્દ્રની કોંગ્રેસ અને રાહુલ ગાંધીને મળતી નથી. રાહુલ ગાંધીએ ગુજરાત કોંગ્રેસને ઊભી કરવા જૂના જોગીઓને તો બદલ્યા, પરંતુ જે નવા ઘોડા છે તે તેમણે મૂક્યા છે. શું ખરેખર એ રેસમાં આગળ વધશે? શું એ વિજય થશે? અનેક આવા સવાલો છે ને આ બધાની વચ્ચે એક મહત્વનું પાસું છે, એ છે કે રાહુલ ગાંધીને ગુજરાતના જમીની અને સહકારી રાજકારણથી દૂર રાખવામાં આવે છે. અને બીજી બાજુ તમે ભારતીય જનતા પાર્ટી જુઓ કે જ્યારે ચૂંટણીનો સમય આવે ત્યારે એવા વ્યક્તિઓને આગળ કરે છે જે જમીની સ્તરે અને સહકારી ક્ષેત્રે ખૂબ આગળ હોય, અને તેનું ઉદાહરણ છે જયેશ રાદડિયા. આગામી દિવસોમાં રાજકોટ ખાતે જે શક્તિ પ્રદર્શન યોજાવાનું છે તેનો મુખ્ય ઉદ્દેશ્ય રાજકીય ચર્ચાઓ એવી જ થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટીને મોટી વોટ બેંક મળશે, તો બીજી તરફ કોંગ્રેસ છે આ બધા જ પાસાઓથી દૂર રહે છે. ખાસ કરીને પંજાબ, દિલ્હી, યુપી, એમપી અને ગુજરાતના રાજકારણમાં સહકારી રાજકારણનો ખૂબ મોટો હિસ્સો છે અને ભારતીય જનતા પાર્ટીને તેનો લાભ સૌથી મોટો થઈ રહ્યો છે. તો બીજી તરફ ગુજરાત કોંગ્રેસ રાહુલ ગાંધીને શિબિરો અને મિટિંગોમાં વ્યસ્ત રાખે છે, પણ જમીની હકીકતોથી દૂર રાખે છે. રાહુલ ગાંધી અને કેન્દ્રીય કોંગ્રેસ સાથે ગુજરાત કોંગ્રેસ આયોજનપૂર્વકની રમતગમત ટુર્નામેન્ટ ચલાવી રહ્યા હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. રાહુલ ગાંધી અને કેન્દ્રીય કોંગ્રેસ જેના વિશ્વાસે જે લોકોની નજરે ગુજરાત જોવે છે એ નજર અને વિશ્વાસ બંને ખોટા હોય તેવું રાજકારણમાં દેખાઈ રહ્યું છે અને તેની જ અસર ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને થઈ રહી છે. ભારતમાં આજે પણ સિત્તેર ટકા નાગરિકો કોંગ્રેસી માનસિકતા અને ગાંધી, નહેરુ, સરદારની જે કોંગ્રેસ છે તેના હિમાયતી છે. નવી પેઢી પણ રાહુલ ગાંધી જેવા ઉચ્ચ શિક્ષિતને આવકારે છે, પરંતુ કોંગ્રેસના રાજ્યકક્ષાના મોવડીઓ છે રાહુલ ગાંધીને જનતાના જે સંપર્ક છે તેનાથી દૂર રાખે છે.
દેશભરમાં ઓબીસી જાતિનો બાવન ટકા વસ્તી છે. આ ઉપરાંત પંદર ટકા આદિવાસી આરક્ષિત બેઠકો અને સાત ટકા એસસીની આરક્ષિત બેઠકો છે. એટલે સ્પષ્ટ છે કે કોઈ પણ રાજ્યમાં કોંગ્રેસ ઓબીસી, એસસી, એસટીના બોતેર ટકા મતો ઉપરથી ફરીથી સત્તા ઉપર પહોંચી શકાય છે અને જો કોંગ્રેસ ધારે તો ત્યાં પહોંચી શકે છે. પરંતુ કોંગ્રેસને ખોખલી કરવા માટે રાજ્યોના કોંગ્રેસ આગેવાનો કેન્દ્રીય કોંગ્રેસને વફાદાર નથી રહ્યા. આ આજકાલથી સમસ્યા નથી, છેલ્લા ઘણા વર્ષોથી આ સમસ્યા જોવા મળે છે. એટલે જ ક્યાંક ને ક્યાંક રાહુલ ગાંધીના આટાફેરા વધે છે, રાહુલ ગાંધીને મહેનત વધારે કરવી પડે છે, રાહુલ ગાંધીના આખા જે કહેવાય છે કે તેનું માળખું છે તેમાં ફેરફાર કરવો પડી રહ્યો છે. પરંતુ આ કરેલા ફેરફાર શું કોંગ્રેસને ફાયદો કરાવશે? રાહુલ ગાંધીએ અમુક પ્રકારની જે લઘુતા ગ્રંથિઓ બાંધી રાખી છે તે પણ તેમને છોડવાની જરૂર છે. તેમણે ગુજરાતના વિવિધ કક્ષાના રાજકારણ અને કોંગ્રેસી મોવડીની જે સ્થાપિત હિતોને તેને સૌથી પહેલા સમજવા પડશે. આખી ભાજપમાં અડધા કોંગ્રેસી છે, તો આજ સુધી દિલ્હી કોંગ્રેસ અને રાહુલ ગાંધીએ એ સંબંધો અને તાણાવાણા વિશે વિચાર સુદ્ધા કેમ ન કર્યા? કાકા મામાના ભાઈઓ બહેનો તરીકે સ્વાર્થી રાજકારણ ચલાવતા ગુજરાત કોંગ્રેસનો એક્સરે રાહુલ ગાંધીએ સમજવો પડશે. રાહુલ ગાંધીએ હોડીમાં બેસીને ગુજરાતમાં તરવા નીકળ્યા છે, તો એ હોડીમાં વચ્ચે અને ચારે બાજુ જે કાણા રાખેલા છે તેને દૂર કરવા પડશે. ગુજરાત કોંગ્રેસની પાંચ કાણાવાળી હોડી ગોળ ગોળ ફેરવવામાં આવી રહી છે, જે ગુજરાતીઓ જોઈ શકે છે પણ રાહુલ ગાંધી નથી જોઈ શકતા. રાહુલ ગાંધીએ ગુજરાત કોંગ્રેસને સમજવા કોંગ્રેસી નેતાઓથી બહાર નીકળી ગુજરાતના સામાજિક સંગઠનો અને મીડિયા દ્વારા જે x ray report, sonography report અને લેબોરેટરી ટેસ્ટ કર્યા છે તે છે તેને સમજવાની જરૂર છે. ગુજરાતમાં ભાજપનો વિરોધ હોવા છતાં ભાજપમાં લોકો નારાજ છે ભાજપથી, તેમ છતાં દરેક ચૂંટણીમાં બહુમતી મેળવે છે ભાજપ, અને તેનું કારણ રાહુલ ગાંધી ક્યારેય સમજી શક્યા નથી. આ ભારતીય જનતા પાર્ટીનો પ્લસ પોઈન્ટ છે, ત્યારે કોંગ્રેસનો આ માઇનસ પોઈન્ટ છે કે તે સમજી નથી શકતું. સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધી અને સ્વર્ગસ્થ રાજીવ ગાંધી સમયમાં સ્વયંભૂ જનાદેશ મળતો, સભાઓમાં સ્વયંભૂ લોકમેદની પણ આવતી અને છેલ્લા ત્રીસ વર્ષમાં એ જનાદેશ અને સ્વયંભૂ જનસભાઓને ખતમ કરનારા પાંચ કાણા વાળી જે હોડી ચલાવતા લોકોને કેન્દ્રીય કોંગ્રેસ અને રાહુલ ગાંધી શોધવા પડશે, સમજવા પડશે અને પછી કોંગ્રેસ ફરી પ્રગતિ કરશે. તમારું શું કહેવું છે? કોંગ્રેસ આગામી વિધાનસભાની જે ચૂંટણી છે તેમાં જીતશે કે નહીં? કોંગ્રેસે જે અલગ ઘોડાઓ પાડ્યા છે, રેસના ઘોડા અને લગ્નના ઘોડા, તે કામ કરશે કે નહીં? તમને જે તમારા મંતવ્યો હોય એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.